મારું નામ નિધિબેન દવે છે. અહીંયા અમને મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી સ્વદેશી મેળામાં ફ્રી સ્ટોલ આપવામાં આવેલો છે અને અમે અહીં ટોટલી બધી ઇકો ફ્રેન્ડલી વસ્તુઓનું વેચાણ કરી રહ્યા છીએ, જેમાં જ્યુટમાંથી બનેલા અલગ અલગ ડિઝાઇનર પર્સો છે, ક્રોશેટમાંથી બનેલા અલગ અલગ ફ્લાવર્સ છે, કીચેન્સ છે. અને અમે અહીંયા જામનગરમાં પણ મારી એન્ડીઝ ઇકો ફ્રેન્ડલી કરીને શોપ છે, જ્યાં પણ અમે આ બધી ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ્સનું વેચાણ કરીએ છીએ. અને ભારત સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેને અમને આ આવી અ, તહેવારોના સમયમાં આવી સરસ સુંદર મજાની તક આપી છે અને અમારા જેવા ઘણા બધા લોકો છે જેને રોજગાર માટેનો સારામાં સારો અ, મોકો આપેલો છે. Thank you Bharat સરકારને અમારા તરફથી. અને આપણે આજે સ્વ સ્વદેશી મેળા દ્વારા સ- ભારત સરકાર દ્વારા જે સ્વદેશી અભિયાન ચલાવવામાં આવેલું છે, તો આપણે બધાએ સ્વદેશી મેળાનો લાભ લઈ અને સ્વદેશી વસ્તુઓને અપનાવવી જોઈએ. અને અમને આ દિવાળી પર્વમાં પણ ઘણા બધા અ, જે કસ્ટમરો છે તેના તરફથી સારો પ્રતિસાદ પણ મળે છે, જેના અમે જેથી અમે બધા ગ્રાહકોનો પણ ખૂબ ખૂબ આભારી છીએ.